ધમધમે નગારા રે ઓજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
કોઈ પણ ગમે તેના હાથમાં હોય ને તો હાથમાંથી ઝૂંટાઈ લેવાનું, પગમાં હોય તો પગમાંથી ઝૂંટાઈ લેવાનું, પણ એક કે એક પતંગ કોઈના તો કોઈના હાથમાં જાવું ના જોવે. અને એટલું યાદ રાખવાનું કે અહીંયા ગમે એટલા લૂંટીને તું તર મારી મારી તોડી નાખ ને. અહીંયા શું કરે છે?
કશું ને હાંતા નતો કીધું આટલી બધી ગરમી કરા દઉં ચોક સોડી દેતો.
અલ્યા શું સોડી દેતી વર્દી શાની પહેરી છે?
શી કે તમે હાની શી કે પહેરાઈને ફરક તો હવાર નાખ તો આવું જો તો કલરમાં ઠકાણું નહીં તો ખારું ના વસ્તુ પહેરાવો કોક યાર.
લે પકડ. અને આ બધું ઓમ રાજ, તું પોલીસ વાળો છે, તું મારો પોલીસ વાળો છે, અને કોઈ બી ગમે તેના હાથમાં પતંગ હોય ને તો તું તાર જેવ ફાવે એવું ઝાપડજે, તું પોલીસ વાળો છે.
અલ્યા ચો થાપ મેળશે ને તો ઊંધા પડશે એટલું જોર કરાતા હતો.
અલ્યા કોઈ ના સોડે, તું આમ જોઈ ખાલી આ સિક્કો સનો છે તું જોઈ પછી તું વિચાર કરે. શું છે તું?
પોલીસ વાળો, પોલીસ વાળો પોલીસ વાળો હું પછી તો રતુડો બળી જુ કહેતા હોય તો
શું છે? હજુ દેખ મને કાઠો થા. હા એ બેટે અને કોઈના હાથમાં આપવો ના જોવે. શું કીધું તું? હેડ. અને ભલે કોઈ વસ્તી બીજી ભાળી અને લગીરે પોસું નહીં પડવાનું. આ તું તારો મોમ જાને ભાળી અને પેલું કરી નાખ. શું કરે છે આ?
છો મારો જેટલી દોડી પડી નહીં દેખાતી.
તું ઉભો થા.
પણ પછી આવી નહીં મારા આગળ જતો તો યાર તમે એક તો
હા સો નામ મળતું તું મેલ, આ બધું મેલ. તું પોલીસ વાળો છે, તને શું કરવા લાયો છે તને ખબર છે? આવતો ને આવતો તાજો પતંગ લૂંટવાનો કેવો?
પણ એવું તો યાર ભાઈ પેલા બધા એક પહેલથી બેહી રહ્યા મારે યાર પેલી વખત ચો માર્યો તો
તું પોલીસ વાળો છે. શું છે?
પોલીસ વાળો હું.
હા, અને આવી રીતે કટકા ના વેણી તો આવતા ના આવતા પકડી. શું? અને તારી આ ભરતી બાળશે ને એટલે બધા જો હશે વંડોમાં હશે ક્ષેત્રમાં હશે ને ભારત બે નાહી જાહે. હેડ. હા હવે મારો શું આ કોક કરશે હો.
અલ્યા વો તારી ભયા ધોકી
બેટના બાપ જોતી ઓય કેઠે પડી રહ્યું છે અને તરત જ
પડેલું લીધું છે યાર, પડેલું લીધું છે લે.
પતંગ પડી પતંગ પડી
બાપ રે.
વાય તો નવરો મોટો કૂવો છે.
નીકળ નીકળ બહાર નીકળ બહાર નીકળ ક્ષેત્રમાંથી.
પેટના બાપ પૂછ્યા ઘાસ્યા વગર
નીકળ હજી કણ જોવે છે.
કહું છું
ઓય રાયડા પગ મેલે તાને વાત છે તમારી.
યાજી, લ્યો તમારો દંડો, હું ઘેર જઉં છું.
ચમ ચમ ઘેર જોઈશી?
માર નહીં લૂંટો પતંગ યાર.
અલ્યા શું થયું પાણી?
અલ્યા પેલી કે પેલા રાયડામાં બે બે કાકા ને એક મુટિયાળો આ બથો બથો ને એક પતંગના એક રૂપિયાના પતંગના હારું થઈને જીવ ખોવા બેહી રહ્યા કરો, જીવ ચાકો નક્કી જ નહીં તો.
અલ્યા ના હોય, પણ તું તો પોલીસ વાળો છે.
અલ્યા એવું કોઈ રાખે નહીં, ચેવો ફરી વળાય પેલી કે તમે જોવો તો યાર, હું છોકરા આપણા મારે નહીં જોતો યાર, હું છૂટો થઈ ગયો તમારા દોડથી, મારે રહેવું જ નહીં હાથી યાર.
હા લે પકડ. અલ્યા શું લેવું નહીં ના, આ શું છે બધું? અલ્યા તને તાજે તાજે પતંગ પકડવાનો, પકડ પકડ. તું પોલીસ વાળો છે, શું શું છે?
હું પોલીસ વાળો યાર, ખબર પણ પેલા મારશી યાર કાકોની તો.
અલ્યા મારશી નહીં, એના હોમે તો એનો ઊભો થઈ ગયો હોત ને તો કાકા ને બાકા બધા રફુ ચક્કર થઈ જાય. હેડ જે મને બતાવવા આવજે ખાલી, તું મારે નહીં. એમ આમ તાર છે હેડ, એમ સીધો હેડ, એમ ચોસી બતાય ચોસી.
ઓય કણ જતા યાર હું
લ્યા શું વાયકણ હતા તને પતંગ તમે પોલીસ વાળા શું કરવા કર્યો હશે? આમ ટાઈટ બોલે એમ એવી રીતે હેડ આગળ હેડ.
રાયડામાં તો જાવું જ નહીં, આટલા રોડ પર જ બેહવા દેવાય છે. આપણા કોઈના હાથમાં જ જાવું નહીં. ઓય રોડ પર પડે ને એ જ પકડવા છે. હાટ આવ્યો. એ
યાર યાર પતંગ આલ દે યાર, પતંગ આલ દે, હું કેટલો દોડી ના આયા હું.
હા, ના તો યાર નહીં પકડી છે.
એટલે પણ એ કાલ દે હું હબર ને યાર એક પકડ્યું નહીં ને પેલા મારસી મળે ઘેર જાવ તું મને યાર. મારા દોસ્ત ને યાર હાલ દે કે
લે આમ મારા બેટાનું અને પોલીસ વાળો બનાવ્યું છે અને આ ઊભો ઊભો કગરા હશે.
ના યાર,
કત્યા પડાઈ દેવો હો તો નહીં હાલ તું
ના કત્યાને પેલા કાકાને કેવો માર્યો યાર પતંગ સારું થઈને.
ભાઈ. અલ્પીશો નહીં બોલાવા પા તમે હાલતા નહીં, પણ જો ભાઈ કહી દે તો
એ ભાઈ આ આ આ સાહેબનું પતંગ છે ને હાલ દો. આ તમને ખબર, તમે પકડ્યું તમને ખબર નહીં, આ તો ચી કલમો લગાવશે ચોયના ચોય તમને કેસમાં આમથી આમ આમથી આમ બધું રફા દફા કરીને બધા ચોયના ચોય ઘાલી દે છે.
પણ પકડી છે મીએ. ના આપણે પતંગ સારું એટલું નહીં કરું. લ્યો લ્યો સાહેબ,
હા હાલ દો.
અને હું લઈ રહ્યો ને હારો
આવું લઈ દો, લઈ દો ભાઈ. કે કેસ બેસ ના કરતા, કે કલમ ના લગાવતા. હા
હું કઈ કશું નહીં લગાવું તો.
હારું,
તમને કોઈ ખબર જ પડતી નહીં, એમનો પોલીસ વાળું છે નહીં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, બસ મારી.
ભૂલ થઈ ગઈ. તમે શું કરવા મેં લાયો છે?
આ લૂંટી ના યાર હું તમે
શું લૂંટ્યું ને અને ઉભા ભા પતંગ આલજો. એટલે આ પતંગ આલજો નહીં, એ પતંગ મેલી દે.
પણ આ પેલા કાકા નારો છોકરો મારતો તો મને જો મારતો તો યાર હું.
પણ તું તો પોલીસ વાળો છે, પોલીસ વાળો. બધી આ કલમો બધું મારે તો નામ જામ તારે કહેવાનું હોય.
પણ યાર અમાર નહીં કોઈ બોયડી કેવું તમે કલમ ચડાવીને બેસી રહી યાર. ઈ એ તો કલમ બોયડી જ નહીં અમાર કશું.
એ નહીં, પેલું પતંગ જોયા આપણા કાકા રાયડા પડે આ જોઈ લે હેડ અને અપાળે એલી વખત કાકા મન પતંગ આલે આમ નહીં કડકાઈ મો.
કાકા પતંગ લાવો.
હા એવી રીતે.
ભયા, પહેલી વખત તો આપણા રાયડામાં જે લેવા આવી નહીં એ તો કૂટી જ નાખવાના હો.
હા, ગુણો જ કરી નાખો, રાયડામાં છે ને હાટા ના આવે.
મારા વળિયા પતંગ તો પતંગ પણ રાયડું બાજીને બગાડી કાન. અલે ભયા, પતંગ આવી.
હા
ઓય કાકા,
આમાં પકડ પતંગ હાલ આવતું જોઈ ગયું.
પતંગ તો મારા ભયા પાછળ છે ભાઈ.
ઓય પતંગ લાવો,
હાલ હાલવાનું છે સાહેબ,
પતંગ લાવો ના કીધું.
પણ સાહેબ ખેતરમાં પડ્યું, અમારા ખેતરમાં પડ્યું.
હડો ઉપડો હડો.
ભાઈ, મારો છે પોલીસ વાળો કાઠો છે હો.
લ્યો આલી જો રાખો.
શું કીધું કાકાને?
તમે કીધું તું ને ધમકાયા, પતંગ લાવો કીધું, પતંગ લાવો મારું પતંગ છે. તો કાકા તો ફટ લઈને અમે આમ ઢીલા ઢોસ થઈ ગયા.
પછી
કીધું સાહેબ લ્યો લઈ રો લઈ રો કી.
અલ્યા હું તન આખી ઊભી વાટ એ જ સમજાવતો તો.
પણ તમે યાર પેલા યાર કહેતા નહીં કે આવતું બોલવાનું હોય, કડકાઈ બોલવાનું હોય યાર. હું
હવે ચી બાજુ જાવું? આમ બજાર હમું જાવું છે ચોકડ જાવું કે તાણે?
બજાર મને જાઉં યાર રાયડામાં છડો તોય લૂંટવા બૂંટવા કશું નહીં, ખાલી આવીને પડી રહે ને.
હા
કાકા પતંગ લાવો ફટ કરતા આવી તમે કાકો તો એટલા બીવે મરે કે લે લે સાહેબ લઈ જો લઈ જો કરતા હોય.
એવું છે એમ? લે હું આઠા બેહું.
રાયડામાં જ વાડ થઈને બેહી રહ્યું કણાવા તો.
હા લે જોઈ જોયું નહીં, આમ નકલી નકલી નહીં તો ભરતી છે. અને કોઈને એટલે કોઈને ખબર ના પડવી જોઈએ કે તું નકલી પોલીસ વાળો છે. અને આવી રીતે બધા આમ બીવરાય નહીં, ધમકાય નહીં, મારી નહીં, જે આવડતું હોય તે કાપા કાઢી દે, પણ એક જ એક પતંગ કોઈના હાથમાં રહેવું ના જોવે. શું કીધું રતુડા?
ભયા, હવે સડવા માંડ્યા છું હો.
હા હે
કાકા, આપલા ઓદરાન ઘોડ ખડીને બેહી રહ્યા છે, એટલા પતંગ પકડ્યા?
એટલે આ પતંગ પકડવાની તો વાત જ છોડી મેલ, જીવ જોખમમાં રહીને પકડો છો.
ચમ? પણ પતંગ તો ઘણા આવે છે, એક પતંગ પકડે તો દેખાતા જ નહીં બે જણાને.
એટલે આ પેલો પોલીસ વાળો પેણી પકડીને બે લઈ ગયો ઘણા ખરો તો.
જે પેલો પોલીસ વાળો,
ઓય
એટલે મારો છો ધમકી જેવી આલે કે અંદર કઈ નાખ્યો આમ ને તેમ ને મારો છો.
ગોટ ગોટતો જ નહીં લ્યા,
પેલો પોલીસ વાળો અલ્યા શું ગોરતો નહીં, તમને ખબર છે હજુ કોઈ?
ચો ખબર છે
અલ્યા બે જણા નકલી પોલીસ વાળા એના ફરે જ હોય છે વર્દી પહેરીને.
ના હોય.
અલે ના હોય,
ઓવે
અલ્યા અમન તો તાણે એમ કહેતો કે જેલમાં પૂરી નાખ્યો ને આમ કર્યો ને આમ કલમ લગાયો.
આ કલમ લગાયો ને આમ બોલપેન લગાયો.
એ એમ કરી પતિ પતંગ તમારા જોડેથી લૂંટી લે છે, કોઈ પોલીસ વાળા નહીં, તમે એમ બધા આલી દીધો.
ઓવે
અલ્યા શું તમે હતા ને એમણે?
એટલે અમે તો લુકડાના બીખે આલ્યો છી.
હા, શું એમ હાટે કોઈ બીવા ના હોય, નકલી પોલીસ વાળા હસી.
એવું છે?
ઓવે
લે હેડ ભયા.
પકડજો પાછા ઈયન.
ભયા, આર્યો નહીં, આ બધા પતંગ બીલો કાળિયો જ કરાવે પાછો.
વાત સાચી છે તારું કેવું છે કે પોર ઉતરીને એક પતંગ નહીં પકડવા દીધો ને મારો છે હારે બદલો લે છે ઈનો.
ઓવે, પણ એલી વખત તો હાથમાં આબા દે, રાતા સૂળ કરવા છે હો.
ખાલી ફેર પતંગ આ બાજુ ભયા એ વળતું જે
હા, આબા દે આબા દે.
એ આ એ ચો જોયું છે આ ભાઈ, આ પડાય લઈ રે ભાઈ.
હા
હા ભયા, પેલા સાહેબ આયા છે.
પતંગ
હમણાં આવો.
પતંગ લાવો.
એમ કરો સાહેબ, આ બાજુ આવો પતંગ.
ઉભા રહો, હાલ નહીં આવું.
હાજી ભાઈ બોલાવે હી.
હા, અલ્યા તું તો જાત, પણ તું પોલીસ વાળો છે. તું જા, જા.
લાવો હડો.
સાહેબ ખાલી આ એક પતંગ હારું તમે શું આટલું બધું પેલું કરો છો?
સાહેબ,
પતંગ લાવો.
સાહેબ મને માતાજીના હા કરી નાખજો, પણ
અંદર કરી નાખો હમણાં.
પણ
તમે જુઓ ને પતંગ તો પેલું બાજુ પડી છે આમ આમ.
તો એ બાદ જઈને હું વેણું પતંગ.
ના ના,
વેણેલા નહીં, થક્કા પડ્યા છે. અમે વેણેલા હવારના મજૂરી દીરી કરો છો.
ચો પડ્યા ધક્કા લાવો હડો.
લે હડો હડો.
હડો હડો સાહેબ, બતાવો હડો.
લે હડો.
યા બકરી ડબ્બા પુરાણી હવે ઠેકણે થવાની.
ઠેકાણે થવાની
એ શું કહો હો?
કશું નહીં, આ તો સાહેબ તમે અમારા ખેતરમાં ચોથી પગ મેલવા, અમારા ખેતરના નસીબ કે પોલીસ વાળા અમારા ખેતરમાં આયા ગયો.
હડો હડો,
કેટલો ઊંડો રસ્તો છે જુદે.
આ રહ્યું કે જો સાહેબ તમને ચો ચો લો લોબેન હેડાડ્યા અમે.
કશું ના હેડા.
ના ના, લે હડો હડો હડો.
લે હડો.
મેલ પડી જો. આ તો એક એક વેણતે વેણતે આખો થપ્પો મળી જાય. હવે લે જેટલું છે મારે એક એક મિનિટ કિંમતી છે.
સાહેબ એમ કરો, તમે આટલા ઉભા રહેજો, અમે આ પતંગ લઈને આવવાના.
હવે આ તો પાછું રોડ ઉપર લેન દેન ના કરાય એટલે આટલે બધે આબુ પડ્યું.
સાહેબ સમજણા છે.
એ ભયા, સાહેબ ને પીંચો ઉભા રહ્યા છે.
હવે ટોકો પાડતી સાહેબ, પતંગ વધારશે, બે હાથમાં આવતો નહીં, તમે આવજો હાજીરા.
એ સાહેબ
શું છે?
પતંગ વધારશે તો બે હાથમાં આવતો નહીં, તમે હમણાં લેવા આવો.
લે કાવડું કોમ તમારે થાતું નહીં બે જણાથી.
પણ સાહેબ કેટલા પતંગ છે આવીશું હે એવા વળે લ્યો. આ પડે તો સાહેબ પતંગ તો બસ તો
કોક રહી આશે.
છે ગચ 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 દેવા દેવા દેવાય.
ઓય છોડી મારી જાય.
ઓ ઉભા રહો કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બરડા યાર, કોઈ છોડો હવે, કોઈ છોડો યાર, કોઈ છોડવાના.
હા મેડમ, ના હારું હારું હારું.
પોલીસ વાળો તારનો
પગલે પગલે.
ભાઈ લે હવે તું. અરે ભાઈ મરી મરી ગયો.
ઉભો રે, ઘડી ખા ખવા દે, ઘડી ખા ખવા દે.
એ ભાઈ આ મરી ગયો શું લે?
ઉભો રે.
ભાઈ આ બોલ જ છે.
હા તો ચાલુ છે, હા ચાલુ છે, હા ચાલુ છે.
બે ત્રણ ઘોડા છોડું.
ના, હા ગોડા નહીં છોડી. હા ચાલુ છે, હા ચાલુ છે.
હા ચાલુ, હા ચાલુ. અરે ઉભો હા ઉભો થાય છે.
આ ઓહેન હવે ચાવડીને ઊભા કરીને રોડ પર હેડતા કરો.
પણ વાપર કી પાડી જાય તો તો કેસ વળી લાગુ પડશે.
લેડ વેચી નીકળવાનું કરશે.
હવે
આ પેલા બે કાકા પેલા મારતા હતા ને, તાણી એમ લાગી હતી કે આર્યું આપણું જ ભવિષ્ય છે. વિહલાને કાળિયાની વાદે સડ્યો, હવારું એક પતંગ ભાળ્યું નહીં. ચાલ છે, આવી લાગે છે કે હું દોઢો હેડું.
એ ભયા, એ મને માતાના પેલું રોડ પર જોયા, ફૂલ દોડીમાં આવ્યું યા.
ઓલ્યા ભયા,
હેડ હેડ.
બટુ પોલીસ વાળું જ્યું એ નહીં રહ્યું લાગે છે, થપ્પો ભારે છે ને એટલે કદાચ આ તો લેવા. એટલે આમ મારા બેટા પેલા કાકા તો મારા છે નક્કી આજ મારા ચેડે જ આવતા હોય, મને ભાળી ગયા છે.
એ મને માતાના શોખન આ તો હળવું નીકળ્યું લ્યા, થોડું લાગવા ના માંડ્યું.
અલ્યા ભયા, ઊંચું જતું રહ્યું યાર.
એ પેલું બીજું આવ્યું.
અલ્યા મારા બેટા કાકા તો હાથ લોબા કરતા કરતા આવે છે, તો આજ હાથમાં આવી ગયો તો આજ તો હું જ ગયો હતો એને કે.